કરિયાણામાં રત્ન કલાકારો દ્વારા ખાનગી શાળાએ સરકારી સહાયની રકમ એફઆરસી મુજબ નહીં વસૂલી હોવાનો આક્ષેપ. કરિયાણા ગામે રત્ન કલાકારો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યું હતું. Babra ની કરિયાણા ગામની ખાનગી શાળામાં રત્ન કલાકારો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યું હતું. સરકાર દ્વારા રત્ન કલાકારોના બાળકોની સ્કૂલ ફીમાં ખાનગી શાળાએ ગોલમાલ કરી હોવાનું જાણવા મળ્યું હતું. સ્કૂલના ખાતામાં આવેલી રત્ન કલાકારોના બાળકોની સરકારી સહાયમાં ખાનગી શાળાએ ગોલમાલ કરી હોય તેવું તેઓને લાગી રહ્યું હતું. ખાનગી શાળાએ સરકારી સહાયની રકમ એફઆરસી મુજબ નહીં વસૂલી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો. રત્ન કલાકારોએ સ્કૂલ ફી સામે અગાઉ જમા કરાયેલ રકમ પરત આપવાની માંગ કરી છે. સરકારી સહાયની આવેલી રકમ બાદ વધારાની રકમ ખાનગી શાળા ન આપતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. રત્ન કલાકારો દ્વારા સ્કૂલ સંચાલક દ્વારા કાચી પહોંચ આપી હોવાનો આક્ષેપ કરાયો છે. રત્ન કલાકારોએ ખાનગી શાળાએ આવેલી ધમાલ મચાવી હતી. રત્ન કલાકાર એસોસિએશન દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી અને કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે.
કાળુભાઈ નામ છે મારું, કરિયાણા ગામ છે, તાલુકો babra, જિલ્લો amreli. કરિયાણા ગામથી બોલી રહ્યો છું. અને અમારી માંગ છે કે અમે શિક્ષણને રજૂઆત કરી હતી કે અમારા છોકરાના પૈસા જે ઉપરથી આવ્યા છે તો અમને પૂરા મળતા નથી, કેમ મળતા નથી? તો છોકરાના પૈસા ખવાઈ જાય છે, તો અમારી ફી જે છોકરાની છે એ લઈ અને બાદના પૈસા હોય કાં અમને આપો અને કાં આગલી વર્ષમાં રજૂ એમાં લઈ લ્યો. એટલે એમાં તો અમારે છોકરાને આગળ થોડુંક ભણાઈએ કે ને. તો અમારી માંગી છે, અમે કલેક્ટરને જાણ પણ કરી અને આગળ પગલાં નહીં લે તો અમે આગળ પગલાં ભરશું. બસ આજ અમારી માંગ.
લલિત ઠુમ્મર, પ્રમુખ, amreli જિલ્લા ડાયમંડ એસોસિએશન. રાજ્ય સરકાર દ્વારા amreli જિલ્લાની અંદર જે હીરા ઘસતા હોય તેમના બાળકોને છ હજારથી માંડી અને તેર હજાર પાંચસો સુધીની ફી માફી કરવામાં આવી. રાજ્ય સરકારશ્રી અને amreli જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીનો આભાર માનું છું કે ત્રણ કરોડ નેવું લાખ જેટલી રકમ તમામ રત્ન કલાકારોના બાળકોના ખાતામાં ડાયરેક્ટ જમા થઈ, સ્કૂલના ખાતામાં. ત્યારે કરિયાણાની અંદર એક ચાણક્ય કરીને સ્કૂલ આવેલી છે. કરિયાણાની અંદર બારસો જેટલા રત્ન કલાકારો ત્યાં કામ કરે છે અને ચારસો બાળકોની ફી છ હજારથી માંડીને તેર હજાર સુધી પાંચસો જમા સરકાર દ્વારા કરવામાં આવી. આ ચાણક્ય સ્કૂલ દ્વારા રત્ન કલાકારોને બાળકોને છ હજાર ફી હતી તો ત્રણ મહિનાની છ મહિનાની ફી, વર્ષની છ હજાર છે, છ મહિનાની ફી વાલીઓએ ભરી દીધી હોય ત્રણ હજાર, તો ત્રણ હજાર રૂપિયા અમને પરત આપવા જોઈએ અને નવ હજાર પાંચસોની એફઆરસી પ્રમાણે એને ફી લીધી હોય તો ઉપરના ત્રણ હજાર પાંચસો રૂપિયા છે તે વાલીને પરત આપવા જોઈએ અથવા આવતા વર્ષમાં જમા લેવી જોઈએ. જ્યારે amreli જિલ્લાની તમામ સ્કૂલોએ વાલીઓ ફી ભરી હતી તો ઉપરના પૈસા છે તે વિદ્યાર્થીને પરત આપવામાં આવ્યા છે, અન્યથા આવતા વર્ષમાં જમા લઈ અને એની પહોંચ એને આપવી પડે. તો ચાણક્ય સ્કૂલ દ્વારા ચારસો વિદ્યાર્થીને એક પણ પ્રકારની ફી આપવાની ના પાડી દીધી. તદુપરાંત આ ચાણક્ય સ્કૂલ દ્વારા વાલીઓને પહોંચ તરીકે કોઈ પણ નામની સંસ્થાનું કોઈ નંબરની, એફઆરસી નંબરની અને આવી સાદી પહોંચો રત્ન કલાકારોના પરિવારને આપવામાં આવી છે. ત્યારે કરિયાણાના રત્ન કલાકારો અમારી પાસે આવેલ અને અમને વિગત આપેલ. અમે સ્કૂલને પણ પૂછવામાં આવ્યું કે તમે આવી રીતે શા માટે કરો છો? આ રત્ન કલાકારો નાના બાળકોનો પરિવાર છે અને એમના પૈસા છે, તે તમારે મજરે આપવા જોઈએ. ત્યારે એણે ના પાડી દીધી સ્કૂલે. ત્યારે અમે માનનીય શ્રી કલેક્ટરશ્રીને રજૂઆત કરી, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર ડીઈઓને રજૂઆત કરી કે સરકાર દ્વારા આની તપાસ કરવામાં આવે અને રત્ન કલાકારોના બાળકોને યોગ્ય ન્યાય આપવામાં આવે. જો આ ન્યાય નહીં આપવામાં આવે અને તપાસ પૂર્ણ કરવામાં નહીં આવે તો સાત દિવસની અંદર babra તાલુકાના તમામ હીરા ઉદ્યોગ બંધ રહેશે અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે babra ની અંદર આવેદનપત્ર આપી અને આંદોલન કરશું.
મારું ગામ કરિયાણા, મારું નામ રાધેશ્યામ ગોંડલિયા છે. મારો છોકરો અહીંયા ચાણક્ય સ્કૂલમાં ભણે છે અને હું અહીં ગામમાં હીરા ઘસું છું. તે અમને મંદીના કારણે સરકારે જે સ્કૂલની સહાય આપી હતી એ પર અમારે સ્કૂલમાં જમા થઈ ગઈ છે, બરાબર. તે અમારે ફી હતી છ હજાર રૂપિયા, તે આ લોકોએ સ્કૂલમાંથી સીધી બાર હજાર આઠસો કરી નાખી. એટલે અમને એમ કીધું કે ભાઈ તમે અમને પરત આપો અથવા આગલા વર્ષમાં જમા કરો. તો એ લોકો એમ કહે છે કે અમારે આ ફી છે ને અમે ફોર્મ ભર્યા એટલે આ અમારે આવે. તે અમે એને બેથી ત્રણ વાર ગયા પણ એ લોકો કોઈ જવાબ આપતા નથી. અને આવી રીતના ચારસોથી સાડા ચારસો છોકરાની ફી આવી રીતના થઈ છે. વીસથી પચીસ લાખ રૂપિયાનું કૌભાંડ કર્યું છે આ લોકોએ. અને અમે તો કલેક્ટર સાહેબને, શિક્ષણ અધિકારી અને અમારા હીરા ઉદ્યોગના પ્રમુખ એને પણ જાણ કરી છે. અને જો આ અમારી માંગ પૂરી નહીં થાય તો અમે ગાંધી માર્ગે આંદોલન કરવામાં આવશે.
નમસ્કાર સાહેબ, હું વિપુલ બડમલિયા, કરિયાણા ચાણક્ય માધ્યમિક શાળા. વાલીઓનું કહેવાનું એમ છે કે વધારે ફી લીધેલી છે અને તમે ખાઈ ગયા વગેરે, જે કાંઈ એને માનસિક રીતે થોડુંક સમજણ ફેરમાં છે, બીજું કાંઈ છે નહીં. કોઈ વિઘ્ન સંતોષી હોય ને એણે કીધું હોય કદાચ કે આવું કાંઈ કયો ને એના હિસાબે આ બધું થયું હોય કદાચ, એવું મારું માનવું છે. બીજી વાત કે એફઆરસી હુકમ જે અમારો છે એ હું તમને સાહેબ દેખાડું છું. આ એફઆરસી હુકમ છે ને એ અમને શાળા કક્ષાએથી એટલે કે જિલ્લા કક્ષાએથી જ મંજૂર થઈને આવી હોય છે ફી. એફઆરસી વિભાગ તરફથી આવી હોય છે. એફઆરસી વિભાગમાંથી મંજૂર થયેલી ફી પ્રમાણે જ અમે ફી લીધી છે અને એ પ્રમાણે જ અમે એની ફીની પહોંચું આપી છે.
આ લોકોનું એવું કેવું છે કે છ હજાર રૂપિયા અમે ફી આપીએ છીએ અને
સત્રની ફી છ હજાર હોય છે, વાર્ષિક ફી બાર હજાર આઠસો ધોરણ નવ પ્રમાણે છે.
ના, એ લોકો ટોટલ ફી કહે છે છ હજાર.
ટોટલ ફી બાર હજાર આઠસો છે જે મારી હું તમને દેખાડું છું. અહીંયા મેં પીળું કરીને રાખ્યું છે.
એમાં એમાં છે બરાબર છે, પણ આપના દ્વારા એવી વસૂલવામાં આવે છે અથવા તો અને પાકી પહોંચ આપવામાં નથી આવતી ફીની કોઈ
મારી એફઆરસી મારી એફઆરસી મુજબની કોઈ પણ શાળા સાહેબ સાહેબ મેં પાકી પહોંચું આપી છે અને વિતરણ પણ છે.
જેને જેને વાલીને ન મળી હોય મને વ્યક્તિગત નામ આપજો, હું ફરીવાર ચેક કરી લઈશ. તમારા છોકરાને આપી દીધી છે, બાકી હતો એટલે. હા, જો હમણાં જ તમારી પાસે આવી હતી બે મિનિટ પહેલા જ.
કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવી છે.
હા, કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવી છે ને એ લોકો તપાસ માટે આવવાના છે, તપાસ કરવાના છે અને જે તપાસમાં યોગ્ય હશે ને એ જે નિર્ણય લેશે મને શિરોમાન્ય હશે સાહેબ.
મારું નામ સાકરિયા લાલજી છે. હું આ કરિયાણા ગામનો રહેવાસી છું અને મારા બાળક, મારા ભાઈના બાળકો એ સ્કૂલ ચાણક્ય સ્કૂલમાં ભણે છે, અભ્યાસ કરે છે. તેથી ગવર્મેન્ટના નિયમ પ્રમાણે જે હીરામાં મંદી હતી એના કારણે જે પૈસા આવ્યા છે એ લોકો આઠસો ને જે આઠ પાંચ કે છ હજાર રૂપિયા જે ફી થતી હોય એટલી થતી હતી. અત્યારે એ લોકો જે ફી વધારી અને એના કારણે થોડીક ફી વધારે લેશે અને જે પૈસા આપણે અમે એને કે જે પરત ન આપો તો કાંઈ નહીં, પણ જે આગલી અમારી વર્ષની ફી થાય છે એમાં તમે જમા કરી દો તો એ કે તમારે જ્યાં જે જે કરવું હોય તે કરી શકો છો, બાકી અમારે તો આ તમને જે ફી છે એ તમને દેવાની પાછી થતી નથી. અને તે એટલા માટે અમે આ શિક્ષણ વિભાગને અને amreli જિલ્લા હીરા રત્ન કલાકાર ભાઈ જે લલિતભાઈ છે એમને પણ રજૂઆત કરી હતી અને કલેક્ટર સાહેબને પણ આ રજૂઆત કરેલી છે. ત્યાંથી અમને આનો ચોક્કસ પણ ન્યાય મળે એવી અમારી પૂરેપૂરી માંગ છે.